નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા સૂચિત સત્તર નવા તાલુકાઓની જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે તાપી જિલ્લામાં ઉકાઈ પ્રોજેક્ટ એરિયાને સરકાર દ્વારા તાલુકો બનાવવાનો નિર્ણય લેવાયો છે. ઉકાઈ આજુબાજુ વિસ્તારમાં આદિવાસી સમાજના લોકો રહે છે. તેઓ જીવન નિર્વાહ માટે ખેતી અને પશુપાલન પર નિર્ભર છે. અગાઉ ઉકાઈ ડેમ બનાવતી વખતે પણ અહીંના હજારો આદિવાસીઓએ પોતાની જમીનો આપી ભોગ બની ચૂક્યા છે. તેથી જ દૂધે દાજ્યો છાસ ફૂંકી પીવે તે રીતે સિંગલખાંચ અને પાથરડા ગામના આદિવાસી સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં પોતાના પ્રશ્નો લઈ તાપી કલેક્ટર અને સોનગઢ મામલતદાર કચેરીએ પોતાની રજૂઆત કરી કે નવો તાલુકો ઉકાઈ બનાવવામાં આવે તો ઉકાઈની આજુબાજુના ગામોને ઝાઝો ફેર પડે એવું દેખાઈ રહ્યું નથી, કેમ કે સોનગઢ અને ઉકાઈ વચ્ચેનું અંતર માત્ર આઠ દસ કિલોમીટરનું જ છે અને સોનગઢ તાલુકો છેક બોરદા સુધી લંબાયેલો છે, તો દૂરના ગ્રામજનોની મુસીબત યથાવત જ રહેશે અને ઉકાઈ આજુબાજુ વિસ્તારના જે ખેડૂતો ખેતી કરી રહ્યા છે તેની જમીનો પાછી જવાનો ભય સેવાઈ રહ્યો છે. તેથી આ નિર્ણય ગ્રામજનોને માન્ય નથી. વધુમાં ઉકાઈ સરકારી પ્રોજેક્ટ એરિયા હોય જેથી અનેક લોકોના અવરજવરથી ડેમની સુરક્ષામાં પણ સવાલો ઊભો થવાની સંભાવના વર્તાઈ રહી છે.
શ્રી કિરણભાઈ કાંતુભાઈ ગામિત, ઉકાઈ જૂથ પંચાયત. આજરોજ અમે છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં સત્તર તાલુકાઓને છૂટા પાડવાનું જે કામ ચાલી રહેલું છે એ બાબતમાં ઉકાઈને તાલુકો બનાવવામાં આવેલ છે. જે બાબતમાં અમુક આજુબાજુની પંચાયતોને કશી પણ જાણ કરવામાં આવી આવેલ નથી. અમારું એ પણ મંતવ્ય છે કે જે લોકોને તમે ઉકાઈમાં જોડવા માગો છો અથવા ઉકાઈથી છૂટા પાડવા માગો છો તો ટોટલી ગ્રામ પંચાયતો તથા ગ્રામ સભાઓનો તમારે ઠરાવ લેવડાવવો પડે અને ઠરાવ ઠરાવ મારફતે તમારે જાણવું પડે કે એ લોકોનું મંતવ્ય શું છે. પરંતુ છેલ્લા થોડાક દિવસોથી આ કાર્યવાહી ચાલી રહેલી છે, જેમાં કોઈ પણ ગ્રામ પંચાયતને જાણ કરવામાં આવેલ નથી. સત્તાધારી અધિકારીઓ તથા સત્તાધારી જે લોક પ્રતિનિધિ જે ચૂંટાયેલા છે તેઓ પોતાની મનગઢત રીતે જે ઉકાઈ તાલુકાનું આયોજન કરીને બેસેલ છે, જે બાબતમાં અમુક ગામજનોનો સખત વિરોધ છે. ઉકાઈ જૂથ ગ્રામ પંચાયતથી આજરોજ અમે આ બાબતે મામલતદાર સાહેબને તથા કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આવી રહ્યા છે.
મારું નામ નંદરિયાભાઈ જમલાભાઈ કોટવાડિયા, પાથરડા ગામનો રહેવાસી છું ને અમારે ત્યાં ઉકાઈ તાલુકો બનાવવા જઈ રહીએ છીએ તો અમને કશું જાણ નથી, પંચાયતમાંથી કંઈ ઠરાવ લીધો નથી. જ્યાં સુધી અમને આ લોકો અધિકારીએ અમને જાણ કરી નથી, જાણ કરીને અમને ફાયદો નુકસાન શું થશે, આવનારા ભવિષ્યમાં અમને કેવી રીતે રહેવા રહીશું અમે, તે માટે અમે કલેક્ટર અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આજે આવ્યા હતા.